ડીસામાં આજે યુજીવીસીએલ દ્વારા 132 કેવી સબ સ્ટેશનનું સમારકામ હાથ ધરાયું હોવાથી વીજ પુરવઠો બંધ રખાયો હતો અને શહેરની તમામ સોસાયટીઓમાં વીજ પુરવઠો બંધ રાખી વીજ કર્મચારીઓએ વિવિધ પ્રકારના સમારકામની કામગીરી પૂર્ણ કરી હતી. ડીસામાં યુજીવીસીએલ દ્વારા આજે 132 કેવી સબ સ્ટેશનની સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના કારણે શહેરની તમામ સોસાયટીઓમાં સવારે 8 વાગ્યાથી જ વીજ પુરવઠો બંધ કરી કર્મચારીઓ વિવિધ પ્રકારના સમારકામ કર્યું હતું. આ અંગે યુજીવીસીએલના ડીસા શહેર નાયબ ઇજનેર જીતેન્દ્ર ઠક્કરે જણાવ્યું હતું કે આજે 132 કેવી સબસ્ટેશનનું શટડાઉન હોય અલગ અલગ 24 ગેંગ દ્વારા 132 કેવી સબસ્ટેશન અંદર આવતા ફીડરોને મેન્ટેનન્સની કામગીરી શરૂ કરાઈ હતી, જેમાં કર્મચારીઓએ દિવસભર ઉત્તરાયણ પછી વાયર ઉપર ફસાયેલા પતંગ દોરા દૂર કર્યા, ઢીલા વાયરો ખેંચીને સેટ કર્યા, બળી ગયેલ જમ્પરો બદલવાની કામગીરી અને ડીપી કે વાયરો પરની વેલો અને ટ્રી દૂર કરવાની કામગીરી પૂર્ણ કરી હતી.
આજરોજ 132 કેવી ડીસા સબસ્ટેશનનું શટડાઉન હોવાથી અમારે યુજીવીસીએલના સર્કલ ઓફિસના તાબા હેઠળ આવેલ અલગ અલગ ડિવિઝન ઓફિસોની 24 ગેંગો દ્વારા મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવેલ છે, જેમાં અલગ અલગ કામગીરી જેવી કે ઉત્તરાયણ પછી વાયરોમાં ફસાઈ ગયેલ પતંગ દોરા ખાપટ ઉતારવાની કામગીરી તથા ઢીલા વાયર ખેંચવાની કામગીરી તથા જે જમ્પરો ગરમ થઈને લૂઝ થયેલ હોય એને નવીન કરવાની કામગીરી તથા લાઈનો ઉપર મેન લાઇનની અંદર જે નડતરરૂપ ઝાડના ડાળા કાપવાની કામગીરી જેવી અલગ અલગ કામગીરી હાથ ધરેલ છે.